નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે BKP NEWS1માં. આજે અમે લાવ્યા છીએ એક ચોંકાવનારો કિસ્સો. એક મામા ભુવાના નામે ખોટો દેવનો ઢોંગ કરીને દલિત સમાજના યુવાન પર અત્યાચાર કર્યો. આ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. જ્યારે આ વાત મનસુખ રાઠોડ સુધી પહોંચ્યું, તેણે ભુવાને કડક શબ્દોમાં કહ્યું, શું તું રાવણનો દીકરો થઈ ગયો? અને પછી ભુવાની હાલત ખરાબ થઈ ગઈ. આખો સત્ય જાણવા માટે વિડિયો એન્ડ સુધી જુઓ. ઓડિયો સાંભળ્યા બાદ કોમેન્ટમાં અમને જણાવો કોની વાત તમને અસરકારક લાગી. અને હજી સુધી તમે આપની ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું તો કરી લેજો, તાજા રોજના વિડિયો સાંભળવા માટે. હવે સાંભળો કોલ રેકોર્ડિંગ.
મામાદેવના ભુવા બોલો છો?
હા, ભગત બોલો ભાઈ.
ભગત, હા.
ક્યાંથી બોલો?
હું કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામથી મનસુખભાઈ રાઠોડ બોલું છું.
બોલો ને ભાઈ.
હા, ઓલો કંઈક તમારો વિડીયો છે કંઈક ઓલા વણકર હારે,
હા,
એમાં શું હતું ઈ?
એ ટૂંકમાં પૈસા માંગીને ખાતો ને મામા નામ બધા લેતો હતો.
બરાબર. પછી શું થયું અને શું કર્યું?
પછી પૈકડો ને એને ક્રોધ ખીજાણા જરાક એના ઉપર ખારા થયા અને પછી એને કામ દીધું પણ એ આવ્યો નહીં.
શેનું કામ દીધું?
અહીંયા ગૌચરો છે અમારે, વૃદ્ધ ગાયું છે.
હા
30 કીધું કોઈ તારે ખાવું પીવું ને આ મૂકી દે, તારા પેઠાટો હેરાન ના થાય, બરોબર.
હા. તમારું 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 નામ શું છે?
અને હે, મારું નામ ભીખુભાઈ ભગત.
ભીખુભાઈ. આખું નામ?
ભીખુભાઈ માણેકભાઈ જોધાણી.
પટેલ.
ના ના, હિન્દુ વાગે ભાઈ, હિન્દુ વાગે.
નહીં, આમ કઈ પેટા જ્ઞાતિ કઈ એમ?
પેટર્ન હિન્દુ વાગે,
એટલે એમ કે બીજી આપણે બાયકાસ્ટ કઈ એમ?
હિન્દુ વાગે આપણે.
હિન્દુમાંથી આપણે જો બધી જ્ઞાતિ છે, જે આ કેમ વણકર છે એમ કોળીમાંથી, પટેલમાંથી, ખાટ ખવાસ શેમાંથી એમ?
અમે હિન્દુ વાગે, ક્ષત્રિયમાં આવે ભાઈ.
ક્ષત્રિયમાં
હમ.
એટલે દરબાર છો
ના, દરબાર નથી,
તો?
હિન્દુ વગેરે અમારી જ્ઞાતિજી માણેક મહિલા.
હે,
માણેક માણેક.
બરાબર. અરે મામાદેવ નું તમે ભુવા છો, તમને પૈણમાં આવે છે?
ભગત છે હું મામાદેવ.
બરાબર. આના ઓલા કઈક બળીઓ લઈને ધોકા મારતા હતા તો ઈ
દુકાન જ માર્યા એને લાકડી હતી, બળિયો નતો ભાઈ. તમે બળિયો નતો, લાકડી હતી. અમારે મારવાનો કોઈ એવો ઈરાદા છે, મેં એને કઈ સજા નથી દીધી કોઈ દી. અને અમારો
એમની તમને એમ મામા એ તમને મામા કોઈ મર્ડર કરી નાખો તો મામા તમને બચાવે?
મામા મર્ડર કરવાનું કે છે ને ભાઈ, મામા કે મર્ડર કરે?
તમે આ ધોકા મારતા હતા તો ઈ મામાએ તમને કીધું તું? તમને મામાએ આવું કોઈ આપેલું કે ભાઈ કોઈને મારી નાખો, કોઈને સરિયું મારવી? મામાએ તમને કોઈને ગુનાહિત પ્રવૃત્તિ આવું ક્રિમિનલ નું કામ કરવાની છૂટ આપેલી?
ના, મામા એ છૂટ નથી આપેલી. મારી વાત સાંભળો તમે.
આ પોલીસ સ્ટેશનમાં મામા આવશે ભેગા? કદાચ આપણે કેસ કરી, અત્યારે એટ્રોસિટી નો કેસ થાય તો મામા તમને જામીન પડશો નહીં ને એમના છૂટી જાઓ, મામા જામીન થાય?
ના કોઈ, હા, પણ આજ મામાના મારા નામ ઉપર પૈસા માંગે, મારા નામ ઉપર, બરોબર?
મામાના તો એના માટે પોલીસ છે ને, પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ. તમે પોતે કાયદો હાથમાં લ્યો છો ને બળિયા ઉપાડો છો ને તમે સરિયું છાકા બતાવો, તલવારું મારો, તો એ તમારા મામાએ એવું કીધું છે કે તમે આવું કરો એમ?
ના ના ભાઈ, છરી ચાકા બતાવવાની વાત નથી અને તલવાર બતાવવાની વાત નથી.
તમે એ બળિયો તમે બળિયો છે એ હથિયારમાં આવે કે એને એ શેમાં આવે બળિયો છે એ?
અરે ભાઈ છોટી હતી, બળિયો નતો મારો વાલા. અને અમારે એવું ભાઈ અમે માર હા
આવે શેમાં? ગુનાહિત પ્રવૃત્તિની અંદર કાયદાની અંદર એને ગુનો કહેવાય કે એને મામાને છૂટ દીધી છે તમને કોઈને બળિયો મારવાની?
ના ના, છૂટ કોઈ નથી દીધી.
તો તમને મામા હવે બચાવશે? આ કેસ અટાણે હું એટ્રોસિટીનો કરું તો તમને મામા બચાવશે? હું એમ કહું છું, હું રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
હા
એ
ના ભાઈ, એને અમારે કઈ ગણતરી એને કઈ.
એને હાલો હાલો, એને પૈસા ઉઘરાવવાની છૂટ નથી આપી તો તમને મારવાની છૂટ આપી છે?
હા ના, અમે માર્યો નથી ને ભાઈ, એ તો ખાલી
તમારા વિડીયોમાં તમારો વિડીયો જો મારી પાસે છે.
એ તો બરોબર છે, મારો વિડીયો અમે યુટ્યુબમાં છે ને વાયરલ બહુ થાય છે, પણ અમારે કોઈ ગણતરીથી એને મારી વાત સાંભળો.
હા, અને એમાં તમે એને પાછું પૂછો છો કે તું વણકર છો, તું આ છો, તમે હિન્દુના ઠેકા લઈને નીકળો માં મામો નહીં બચાવે. ઈ મામો રહ્યો ને ઈ કયો છે?
હા
બધાયનો મામો છે. આપણી માનો ભાઈ નહીં, દાદીનો ભાઈ, બધાયનો ભાઈ. મામાના નામે કોકની જિંદગી નો બગાડાય, એમાં છૂટશો નહીં જામીનમાં થઈ.
ના એ તો બરોબર છે તમારી વાત, પણ એ
હા, તમે મામાનો ઠેકો લઈને નીકળો એટલે મામો બચાવવા આવશે?
ના ના, મામા જ બચાવવા ના આવે ભાઈ, એ તો સાચું છે તમારી વાત.
તો પછી તો મામાના નામે સરી નો પડાય. તમે મામાના નામે તમે પોતે કાયદો હલાવો છો ને ઓલાને મારતા હતા. બાપુજીનો બગીચો છે હે?
ના, બગીચો નથી ભાઈ.
એમને આ બાપાનો બગીચો, દેશની અંદર કાયદો લાગુ છે, મામો ક્યાંય ઊભો નહીં રહે. તમે કમાવાનો ધંધો તમે કર્યો છે અને એ કમાવાનો ધંધો કરતો હોય પોલીસ સ્ટેશન નજીક નહોતો ત્યાં તમારે ફરિયાદ દેવી જોઈએ ને.
ભલે બીજી વાર ધ્યાન રાખી હવે ફરિયાદ ટૂંકમાં બીજી વાર કોઈ હું કરશે તો ફરિયાદ કરી દઉં એની કે ભાઈ આ પૈસા માંગે મામા નામ ઉપર.
હે તો તમે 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 રાવણના દીકરા થાવ છો ને મામો એટલો બધો પાણીયારો છે ને તને મામાની હવા કરી ગઈ છે, તારો મામો ને તું બેમાંથી કઈ બચા નહીં ચડો અને જામીન નહીં મળે. તારા મામાને કહી દે મને કઈ કરી મૂકે, તારા મામાને મોકલજે ને મારી પાસે.
એવું કઈ ના હોય ભાઈ, અમે તો એવું કઈ
હા, તારો મામો બળિયા, તારા મામાએ તને કીધું તું બળિયા લઈને મારજે એમ.
મામા નથી, મામા નામ પૈસા ના મગે છે મામા નામ.
તો તું મામો છો એમને તનો તું મામાનો ભગત છો, ભગત એટલે પાવૈયો થાય.
હું નથી કહેતો કે ભાઈ હું મામા હોઉં કે મામા મારા, હું તો ખાલી
મામાનો ભગત એટલે માતાજીનો ભગત કહેવાય.
હા એ તો બરોબર છે, મામા ને માતાજીને.
તું મામાનો ભગત છો એટલે ડફનટ કહેવાય. શું કહેવા? તને દલિતોના આ જે કઈ મહારાજ ને વણકરના નામ લઈ લે ને તારી રીતે સુધરી જાય છે, નકર તારી જિંદગી બગડી જાય. કાયદો અડી ગયો ને તો આસારામ બાપુ હજી જેલમાં છે.
ના ભાઈ, બીજી વાર ધ્યાન રાખીએ, હવે નહીં કરું.
બસ, એટલે તને તારી હવા હોય તો કાઢી નાખજે ને પાછો બીજા હામો બડબડ બડ કરે ને તને મામાના નામે પૈસા ઉઘરાવતા બે નંબરના ધંધા કરતા ગેરકાયદેસર હોય એની માટે પોલીસ સ્ટેશન છે ને ફરિયાદ કરવાની હોય, એમાં કાયદો તારા હાથમાં ન લેવાનો હોય ભાઈ.
પાકું. ના ના ભાઈ, હવે ચોક્કસ ધ્યાન રાખીશ.
તારો તાલુકો કયો છે?
મારો તાલુકો જામનગર,
જામનગર. આપણું ગામડું કયું છે?
ગામ લાખાબર નાગરી.
તમારું આખું નામ શું છે? બાપુજીનું નામ આખું?
મારું ભીખુભાઈ માણેકભાઈ જોતા.
જોતા, બરોબર છે. હવે આ કાર્યક્રમની અંદર પોલીસ સ્ટેશનમાં હું કોર્ટના ફરિયાદ કરું છું એટલે અહીં આવી જાય છે, તારા મામાને લેતો આવજે.
એવું ન હોય ભાઈ, અમે મજૂર માણસ છીએ, અમે કઈ કોઈનું ખરાબ નથી કરતા.
એટલે તું મજૂર, તું મજૂર છો, તું બળિયા ઉપાડે ને તું મજૂર છો.
તમે
તને બળિયા લઈને ઓલાને પગે લગડાવતો તને મજૂર નતો, તને કાયદાની બીક નહોતી?
બળિયા નથી ઉભા ભાઈ તમને.
પોલીસ વાળા આમાં શું કરે ઈ? આ મેં તને ફોન કર્યો, અમે તારી કાયદા વિરુદ્ધ અમે સંવિધાનિક લડત લડી. તાર મામાને કહેજે ને ઊભો રે હમો, અને તું તાર મામાને લેતો આવજે પોલીસ સ્ટેશનમાં હો. અહીંયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરું ને તારા મામાને હારે લેતો આવજે, મામા વગરનો ન આવતો.
બીજી વાર ભાઈ. હા, એવું ન હોય ભાઈ, અમે કઈ કોઈનું ખોટું નથી કરતા.
ઈ ખીજડા વાળો છે, ઈ ખીજડા વાળો નથી, પોલીસ સ્ટેશન વાળો મામો જોયો?
હા, એ તો ભાઈ બધે ખબર છે મને આમાં.
આ પોલીસ સ્ટેશન વાળો મામો ફોન કરે ને તો તારા ખીજડા વાળા હારે લેતો આવજે. બરોબર, ડાયો થઈ જાય છે ડાયો.
ભલે, કઈ વાંધો નહીં, બીજી વાર નહીં થાય એવું.
હા, ભલે.
ધન્યવાદ BKP news 1. આ ખરેખર એક ચોંકાવનારો કિસ્સો છે અને સાંભળીને ખૂબ દુઃખ થાય છે. તંત્રમંત્રના નામે લોકો દ્વારા અત્યાચાર કરવો એ ખૂબ ગંભીર વાત છે. મનસુખભાઈ રાઠોડનો નિર્ભય પ્રતિભાવ પ્રશંસનીય છે અને તેમણે સત્યનો સાથ આપ્યો. આશા છે કે આના પર યોગ્ય કાર્યવાહી થશે.